ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું નવમું ચેપ્ટર, સંસ્થાકીય મનોવિજ્ઞાન. તેમાં આપણે છેલ્લા ટોપિક પર પહોંચ્યા છીએ ચર્ચા કરતાં કરતાં, અને તે છે તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન. હવે અગાઉના મુદ્દાઓ જોયા તે પ્રમાણે કર્મચારીની પસંદગી માટેની યોગ્ય વસ્તુલક્ષી વૈજ્ઞાનિક પદ્ધતિના ઉપયોગથી યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની નિમણૂક થાય, કર્મચારીની જરૂરિયાતો સંતોષાય, જેથી તેની કાર્યક્ષમતા પર વિધાયક અસર થાય. બધા કર્મચારી હંમેશા સફળ થતા નથી, ત્યારે કેટલીક વાર આવા કર્મચારીને તાલીમ દ્વારા વિશિષ્ટ શિક્ષણ આપવામાં આવે છે. કેટલીક વાર કામ કરવાની ટેવો સુધારવા માટે પણ તાલીમ જરૂરી છે. તો અહીંયા આપણે હવે આ તાલીમનો અર્થ, વ્યાખ્યા અને તેના વિશે માહિતી મેળવીએ. તો કે મિલ્ટન બ્લૂમે તાલીમની વ્યાખ્યા આપતા જણાવ્યું કે તાલીમ એ એક એવી પ્રક્રિયા છે કે જેનાથી કાર્યને અનુરૂપ વ્યક્તિની શક્તિનો વિકાસ થાય. કે જે પ્રકારનું કાર્ય કરવાનું છે તે પ્રકારની શક્તિ વિકસાવવા માટે તો કે તેને તાલીમ પૂરી પાડવામાં આવે છે. અસરકારક તાલીમના કાર્યક્રમોના પરિણામે ઉત્પાદનમાં વધારો, કર્મચારીના ઉથલાના પ્રમાણમાં ઘટાડો અને કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો થાય છે. આવું આપણને કોણે કહ્યું? તો કે મિલ્ટન બ્લૂમ. તેમણે શું કહ્યું કે તાલીમ એટલે શું છે? તો કે તાલીમ એ એવી પ્રક્રિયા છે કે જેનાથી કાર્યને અનુરૂપ વ્યક્તિમાં શક્તિનો વિકાસ થાય. આ ઉપરાંત શક્તિનો વિકાસ થવાથી તો કે જે પ્રકારની અસરકારક તાલીમ લીધી હશે તેના પરિણામે તો કે ઉત્પાદનમાં વધારો થશે. હવે ઉથલો, તો કે કર્મચારી છે એક સંસ્થા છોડીને બીજી સંસ્થામાં જતા રહે તેને ઉથલો કહેવામાં આવે છે, કાર્યના અસંતોષને કારણે. તો આ જે ઉથલો છે, આવન જાવનની પ્રક્રિયા છે, તેનું પ્રમાણ ઘટશે અને કાર્ય સંતોષમાં વધારો થાય છે. કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો થાય છે, જેને આપણે તાલીમ તરીકે ઓળખીએ છીએ. આ તાલીમની માત્ર આર્થિક ફાયદો જ નથી, તાલીમથી માત્ર આર્થિક ફાયદો જ નથી, પરંતુ કામ કરવાની ચોક્કસ રીત આવડે, કામ કાચા માલનો બગાડ ન થાય, સાધનોનો યોગ્ય ઉપયોગ કરવાની આવડત વધે અને અકસ્માત ઘટે છે. તાલીમથી માત્ર આર્થિક ફાયદો જ નથી થતો, પરંતુ તો કે કામ કરવાની જે ચોક્કસ રીત છે તે શીખે છે અને આના કારણે તો કે કાચો માલ છે તે બગડતો અટકે છે. વળી જે જે તે કાર્ય માટે જે તે સાધનો ઉપયોગ લેવાય છે તેનો ઉપયોગ કરવાની આવડત વધે છે અને તેને પરિણામે અકસ્મા અકસ્માતનું પ્રમાણ ઘટે છે. ટિફિન અને મેકકોર્મિક તાલીમના ત્રણ હેતુઓ દર્શાવે છે. ટિફિન અને મેકકોર્મિક ત્રણ હેતુ દર્શાવે છે તાલીમના, તે છે શક્તિઓ વિકસાવવી, માહિતી આપવી અને કર્મચારીની અભિરુચિ અને મનોવલણોમાં પરિવર્તન લાવવું. તાલીમના ત્રણ હેતુઓ છે, ક્યાં ક્યાં છે? તો પહેલું છે શક્તિઓ વિકસાવવી, ત્યારબાદ માહિતી આપવી અને કર્મચારીની અભિરુચિ અને મનોવલણોમાં પરિવર્તન લાવવું. આ તાલીમના ત્રણ હેતુઓ રહેલા છે. ગિસેલી અને બ્રાઉનના મતે સંસ્થાની તાલીમ અંગેની જરૂરિયાત અને કર્મચારીની તાલીમની જરૂરિયાત, આ બંને બાબતોને ધ્યાનમાં રાખી તાલીમનું આયોજન કરવું જોઈએ. કે પહેલી બાબત એ છે કર્મચારીને તાલીમની આવશ્યકતા છે અને બીજી બાબત કે સંસ્થાને પણ ખરેખર તાલીમની આવશ્યકતા રહેલી છે. જો હા, તો તેને અનુરૂપ તાલીમનું આયોજન કરવું જોઈએ. સામાન્ય રીતે તાલીમની ઉપયોગમાં લેવાતી કેટલીક પદ્ધતિઓ છે, જેવી કે પ્રવચન, ચર્ચાસભા, સંમેલન, ભૂમિકા ભજવણી, ચલચિત્રો, નિદર્શન, વિવિધ રમતો, મુલાકાત અને માર્ગદર્શન. તો આ તાલીમની કેટલીક રીતો હતી, પદ્ધતિઓ હતી જે પ્રચલિત છે તેવી. તો કે પ્રવચન એટલે કે માહિતી આપીને, ચર્ચા સભા અંદરો અંદર અરસપરસ ચર્ચા કરીને, સંમેલન એટલે કે મેળાવડા યોજવા, ભૂમિકા ભજવણી તો કે જે તે પાત્રની ભજવણી કર્મચારીને આપવી અને તેને અનુરૂપ તાલીમ પૂરી પાડવી, ચલચિત્રો એટલે કે જે તે કાર્યને અનુરૂપ તેમને માહિતી પૂરી પાડે તેવા પિક્ચર બતાવ ફિલ્મો બતાવવી, નિર્દેશન એટલે કે નમૂના પૂરા પાડવા, વિવિધ રમતો, મુલાકાત અને માર્ગદર્શન આપવું. આધુનિક સ્પર્ધાત્મક યુગમાં કોઈપણ કાર્યના પરિણામનું જ્ઞાન મહત્ત્વનું છે, તેમ તાલીમની અસર કે માપન પણ જરૂરી છે. એટલે કે પહેલી વસ્તુ કે જ્ઞાન મહત્ત્વનું છે, કે જ્ઞાન હોવું જોઈએ, જે તે કાર્ય કરવાનું છે તેના માટે તમારી પાસે પૂરેપૂરી માહિતી હોવી જોઈએ. માત્ર એટલું જ ઉપયોગી નથી, પરંતુ તાલીમની અસર કે માપન પણ જરૂરી છે. તાલીમની કર્તૃત્વ ઉપર જે અસર થાય તેના માપન દ્વારા કર્તૃત્વનું મૂલ્યાંકન કરી શકાય છે. કર્તૃત્વ એટલે જેમણે જે કાર્ય કરવાનું છે તે. કોઈ પણ વ્યાવસાયિક જૂથ કર્મચારીઓની કાર્યક્ષમતા અને કાર્ય પ્રવૃત્તિનું મૂલ્યાંકન કરતા જ હોય છે અને કરવું જ જોઈએ. સમયાંતરે દરેક કર્મચારીની કાર્યશૈલી, કાર્યક્ષમતા કે તેના કાર્ય સંતોષનું મૂલ્યાંકન કરવું જોઈએ. મૂલ્યાંકનમાં જોવા મળતી કર્મચારીની પ્રગતિ અને સારી વિધાયક બાબતોને પ્રોત્સાહિત પણ કરવી જોઈએ. એવોર્ડ કે સન્માનપત્ર દ્વારા કર્મચારીઓને બિરદાવવા જોઈએ. મૂલ્યાંકન સંપૂર્ણ, વસ્તુલક્ષી, તટસ્થ, પક્ષપાત, પૂર્વગ્રહ અને ભૂલો રહિત હોવું જોઈએ. એટલે કે મૂલ્યાંકન તો કરીએ, પરંતુ જો એ ભૂલવાળું હશે તો એ ચાલી શકે નહીં.
એટલે કે મૂલ્યાંકન થતું થવું જોઈએ, પરંતુ કઈ રીતના? તો કે તટસ્થ અને પક્ષપાત તેમજ પૂર્વગ્રહ રહિત અને ભૂલો રહિત મૂલ્યાંકન હોવું જોઈએ, તો જ આપણે તેમનું મૂલ્યાંકન યોગ્ય રીતે કરી શકીએ અને તો તેને આપણે યોગ્ય રીતની તાલીમ પણ આપી શકીએ. એટલે કે કર્મચારીને કેટલા પ્રમાણમાં કઈ બાબતની તાલીમની આવશ્યકતા છે અથવા સંસ્થામાં કયા પ્રકારની તાલીમ કર્મચારીઓને આપવાની આવશ્યકતા છે તેનો આપણે ખ્યાલ મેળવી શકીએ છીએ અને તે અનુરૂપ આપણે વાતાવરણ ઊભું કરી શકીએ છીએ. ત્યારબાદ આવે છે વેચાણ અને વિજ્ઞાપન. હવે કોઈપણ ઉદ્યોગ ગૃહોનો મૂળ ઉદ્દેશ ઉત્પાદનના વેચાણ દ્વારા નફો પ્રાપ્ત કરવાનો હોય છે. વેચાણ એ કળા છે, તેના પ્રત્યેક મનોવૈજ્ઞાનિકોએ ધ્યાન આપવું જરૂરી છે. પ્રાચીન દ્રષ્ટિકોણ મુજબ વેચાણના વિવિધ નુસ્ખાઓથી ગ્રાહકોને ઈચ્છિત દિશામાં વાળી શકાય છે, એટલે કે ગ્રાહકની નિષ્ક્રિયતા પર ભાર મૂકવામાં આવ્યો છે. માનો કે અમુક બાબતો કોઈ ગ્રાહકો ધ્યાન જ નથી આપતા ઉત્પાદન તરફ અને એમની ખરીદી જ નથી કરતા, તો એ ઉત્પાદન થયેલું છે તેમનું વેચાણ થઈ શકે નહીં. એટલે કે વેચાણ માટે જાહેરાત, વિજ્ઞાપન એટલે શું? તો કે જાહેરાત કરવી ખૂબ જરૂરી છે. હવે માનો કે આપણે જાહેરાત જોઈએ લક્ષ સાબુ, તો કે લક્ષ સાબુનું માત્ર ઉત્પાદન કરવામાં આવે અને એમની જાહેરાત કરવામાં નહીં આવે તો ગ્રાહકો તેના તરફ આકર્ષાશે નહીં અને તેમની ખરીદી કરશે નહીં. એટલે કે જો એમના તરફ ગ્રાહકોનું ધ્યાન જ ન જાય તો ગ્રાહકો તેમની ખરીદી કરતા હોતા નથી. તો ઉત્પાદન થયેલા માલ માલના વેચાણ માટે જાહેરાત ખૂબ આવશ્યક છે. પ્રાચીન દ્રષ્ટિકોણ મુજબ વેચાણના વિવિધ નુસ્ખાઓથી ગ્રાહકોને ઈચ્છિત દિશામાં વાળી શકાય છે, એટલે કે ગ્રાહકની નિષ્ક્રિયતા પર ભાર મૂકવામાં આવતો. આધુનિક દ્રષ્ટિકોણ પ્રમાણે વિક્રેતાએ ગ્રાહકની જરૂરિયાત, ઈચ્છાઓ તથા પસંદગીને ઓળખવી જોઈએ અને તેના સંતોષ માટે પ્રયત્નો પણ કરવા જોઈએ. પેટરસન અને રાઇટ ઓગણીસો ને એકસઠમાં જણાવે છે કે વેચાણ કૌશલ્ય એક એવી પ્રક્રિયા છે કે જેમાં વિક્રેતા ગ્રાહકની જરૂરિયાત અને માંગ નક્કી કરે છે અને તેને ઉત્તેજે છે. એટલે કે ગ્રાહકને જે તે વસ્તુ તરફ પ્રવૃત્ત કરે છે અને તેમને એ વસ્તુની ખરીદી માટે લલચાવે છે એવું કહીએ તો પણ ચાલે. સિંગલ અને લેન ઉત્પાદિત વસ્તુઓના વિક્રેતાઓને જથ્થાબંધ વેચાણ કરનારા, છૂટક વેચાણ કરનારા અને ઉત્પાદનના પ્રતિનિધિ તરીકે ગ્રાહકને વસ્તુ પહોંચાડનારા એમ વિવિધ વર્ગોમાં દર્શાવે છે. એટલે કે સિગલ અને લેન છે એ ઉત્પાદિત વસ્તુઓના જે વિક્રેતાઓ છે તેના જથ્થાબંધ વેચાણ કરનારા, છૂટક વેચાણ કરનારા અને ઉત્પાદનના પ્રતિનિધિ તરીકે ગ્રાહક જે છે તેને વસ્તુ પહોંચાડનારા એમ વિવિધ વર્ગોમાં તેમનું વિભાજન કરે છે. હવે એમાં આવે છે કે સારા વિક્રેતાના સામાન્ય રીતેના લક્ષણો કયા પ્રકારના હોય? તો કે વ્યક્તિત્વ, સખત પરિશ્રમ, આત્મવિશ્વાસ અને આત્મનિયંત્રણ.
ઈમાનદારી, વસ્તુ જ્ઞાન અને ભાષા જ્ઞાન, વિનોદ વૃત્તિ, વ્યવહાર કુશળતા અને મૃદુ ભાષા. હવે આપણે જાણીએ છીએ કે એક સાથે બે કરિયાણાની દુકાન હોય તો એકને ત્યાં ગરાગી ખૂબ જોવા મળતી હોય છે, જ્યારે બીજાને ત્યાં કાળો કાગડો ફરકતો હોતો નથી. આવું શા માટે ને? બંનેને ત્યાં કરિયાણાની વસ્તુ મળે છે, ઘરવખરીની વસ્તુ મળે છે, બંનેને ત્યાં સરખો જ ભાવ છે, બધી વસ્તુઓ સમાન છે, બધી જ કંપનીની વસ્તુઓ મળે છે, છતાં પણ એકને ત્યાં પડાપડી જોવા મળે છે અને બીજાને ત્યાં છૂટક છૂટક કોઈક ભાગ્યે જ ગ્રાહક જોવા મળે છે. તો કે જે વેચાણ કરનારો છે, વિક્રેતા જે છે, તેનામાં જે લક્ષણો છે એ લક્ષણો વિક્રેતાના હોય હોય નહીં અથવા ઓછા પ્રમાણમાં એ ગુણ લક્ષણો હોય તો એમને ત્યાં ગ્રાહક આકર્ષાતો નથી. અને જેમનામાં આ એમનું વ્યક્તિત્વ, સખત પરિશ્રમ, આત્મવિશ્વાસ, આત્મનિયંત્રણ, ઈમાનદારી, વસ્તુ જ્ઞાન, ભાષા જ્ઞાન, વિનોદવૃત્તિ, વ્યવહાર કુશળતા અને મૃદુ ભાષા, આ જે વિક્રેતાના ગુણો રહેલા છે તે ગુણો જોવા મળે તો ગ્રાહકોની ત્યાં પડાપડી રહેતી હોય છે. કોઈ પણ ઉત્પાદનનો હેતુ વેચાણ વધારવાનો, નવા ગ્રાહકો મેળવવાનો અને તેના દ્વારા વધુ નફો પ્રાપ્ત કરવાનો હોય છે. એટલે કે ઉત્પાદનનો મૂળ હેતુ શું હોય છે? તો કે ગ્રાહકો મેળવવા અને જે તે વસ્તુ છે એમનું વેચાણ કરવું, વેચાણ કરી એમાંથી નફો રળવાનો રહેતો હોય છે. સામાન્ય માનવીના મતે આપણે જોઈએ તો કે સામાન્ય માનવીના મતે વિજ્ઞાપન કે જાહેરાત એટલે પ્રચાર. ઔદ્યોગિક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ વિજ્ઞાપન એટલે ઉત્પાદન કરવામાં આવેલ વસ્તુઓ કે પૂરી પાડવામાં આવતી સેવાઓનો વપરાશ અન્ય ઉત્પાદિત વસ્તુ કે સેવાઓની તુલનામાં વધારે થાય તેવી રીતે જાહેર જનતાને માહિતી પૂરી પાડવી. જો અહીંયા સામાન્ય માનવી વિજ્ઞાપનને શું કહે છે? જાહેરાત કે પ્રચાર કહે છે. જ્યારે ઔદ્યોગિક મનોવિજ્ઞાન છે તેમાં વિજ્ઞાપન એટલે શું? તો કે ઉત્પાદન કરવામાં જે આવેલ વસ્તુઓ છે કે સેવાઓ છે તે પૂરી પાડવામાં આવતી સેવાઓ જે છે તેની વપરાશ અન્ય ઉત્પાદિત વસ્તુ કે સેવાઓની તુલનામાં વધારે થાય તેવી રીતે જાહેર જનતાને માહિતી પૂરી પાડવો તેવો થાય છે. વિજ્ઞાપન દ્વારા લોકોમાં જરૂરિયાત અને અભિરુચિ ઉત્પન્ન કરવામાં આવે છે અને પરિવર્તન લાવવામાં આવે છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે મુખ્યત્વે ચાર પરિબળો નિર્ણાયક બને છે. શું કરવું જોઈએ, કેવી રીતે કહેવું જોઈએ, કોને, ક્યારે, કોના દ્વારા કહેવું જોઈએ અને કેવી રીતે કઈ જાહેરાત અસરકારક થાય છે. એટલે પહેલી બાબત કે શું કહેવું જોઈએ. જે તે બાબતોનું ઉત્પાદન તો કર્યું, જે તે વસ્તુનું ઉત્પાદન કર્યું, પણ ઉત્પાદન કર્યા પછી તો કે તે ઉત્પાદન વિશે કઈ રીતના કહેવું જોઈએ, શું કહેવું જોઈએ, કઈ રીતના કહેવું જોઈએ, ક્યારે, કોના દ્વારા કહેવું જોઈએ. હવે સામાન્ય માણસ છે એ જાહેરાત કરશે અને એમની જગ્યાએ કોઈ નેતા અભિનેતા છે એ જાહેરાત કરશે તો બંને વચ્ચે ઘણો તફાવત જોવા મળે છે. તો આ રીતે તેમની અસર પણ થાય છે અને કેવી અને કઈ જાહેરાત અસરકારક બને છે? તો કે વિજ્ઞાપનને અસરકારક બનાવવામાં વિજ્ઞાપનના માધ્યમમાં મહત્ત્વને ધ્યાન આપ ધ્યાનમાં રાખવું જોઈએ. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. સામાન્ય રીતે વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, ટેલિવિઝન, ચલચિત્રો, mobile, computer, email, S M S, WhatsApp, Facebook વગેરે આધુનિક વિજ્ઞાપનના માધ્યમો છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે માધ્યમની સાથે શ્રેષ્ઠ સમયની પસંદગી પણ મહત્ત્વની છે. હવે માનો કે આ ચોમાસા, આ શિયાળાની ઋતુ છે, તો તેમાં તમે આઈસ્ક્રીમની જાહેરાત કરો તો અસરકારક ના બને, અથવા કોઈ ઠંડા પીણાની જાહેરાત કરો તો અસરકારક બને નહીં. એમની જગ્યાએ તમે હોટ સૂપ છે, ગરમ સ્વેટર છે, કપડાં છે, એમની જાહેરાત કરો તો તે અત્યારના સમયમાં અસરકારક બનશે. ઉનાળાના સમયમાં તમે ગરમ કપડાની જાહેરાત કરશો તો તે અસરકારક બનશે નહીં. એટલે કે કયા સમયે કઈ બાબતની જાહેરાત કરવી અને માધ્યમ એટલે કે કયા સાધન સામગ્રીનો ઉપયોગ કરીને તમે જાહેરાત કરો છો તેની વાત કરવામાં આવી. તો કે આપણે જોઈએ છીએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં વર્તમાનપત્રો છે, સામયિકો છે, રેડિયો, ટેલિવિઝન, ચલચિત્રો, mobile phone, computer, email, S M S, WhatsApp, Facebook વગેરે વિજ્ઞાપનના માધ્યમો કહી શકાય કે જેના આધારે આપણે જે તે બાબતની જાહેરાત કરતા હોઈએ છીએ. તમામ ઔદ્યોગિક સંગઠનોની સફળતાનો આધાર અને અનેક બાબતો પર છે, જેની વિગતવાર ચર્ચા આપણે કરી. હવે ઉપરયુક્ત તમામ બાબતો સંપૂર્ણ કાળજીપૂર્વક યોજવામાં આવે તો મનોવિજ્ઞાનની વ્યવહારિકતા પુરવાર થાય છે. એટલે કે આપણે અત્યાર સુધીના આ ચેપ્ટરના જે જે વિડીયો જોયા તેમાં આપણે જોયું કે ભાઈ.